નમસ્કાર મિત્રો, આજે એક ઇન્ટરેસ્ટિંગ વિષય સાથે આપણે મળી રહ્યા છીએ. વિદ્યાર્થીઓ સાથે થયેલ ચર્ચા મુજબ, જ્યારે એમને નજર લાગે છે ત્યારે એમની મમ્મી નજર ઉતારવા માટે ઘરે શું કરે છે? તો એક ઘડો લઈ ઘડાની અંદર સળગેલું કાગળ નાખે છે અને પછી એ ઘડો પાણી ભરેલા તબાસલાની અંદર ઊંધો પાડે છે, ત્યારે તબાસલાની અંદર રહેલું પાણી બધું જ ઘડાની અંદર ચડી જાય છે. જો આમ થાય તો નજર ઉતરી ગઈ એવું તે લોકો સમજે છે અને જો ઘડાની અંદર પાણી દાખલ ન થાય તો નજર લાગી નથી એવું તે સમજે છે. પરંતુ આની પાછળ શું વિજ્ઞાન છુપાયેલું છે તે આપણે એક પ્રવૃત્તિ દ્વારા જોઈએ. આપણે અહીંયા એક ડીશની અંદર બે મીણબત્તી લગાવી છે અને એ ડીશમાં આપણે પાણી ભરીએ છીએ. આ પાણી તમે સરળતાથી જોઈ શકો એટલા માટે એની અંદર કલર નાખ્યો છે. બાકી તમે સાદું પાણી લો તો પણ તમે આ પ્રયોગ ઘરે કરી શકો છો. હવે આપણે આ બંને મીણબત્તીને સળગાવીશું. હવે આ બંને સળગેલી મીણબત્તી ઉપર આપણે કાચનું પાત્ર ઊંધું ઢાંકીએ છીએ. તમે જોજો કે શું થાય છે. જ્યાં સુધી મીણબત્તી ચાલુ હતી ત્યાં સુધી પાણી ઉપર ચડ્યું નહીં, કારણ કે બીકરની અંદરનું વાતાવરણ ગરમ હતું, પરંતુ બહારનું દબાણ અને બીકરની અંદરનું દબાણ બંને સમાન હતું, જેના પરિણામે પાણીનું લેવલ તેનું તે જ હતું. પરંતુ જ્યારે મીણબત્તી બુઝાય ત્યારે બીકરના અંદરનું દબાણ ઘટે છે અને બહારનું દબાણ સાપેક્ષે વધારે હોવાને કારણે બહારના પાણી ઉપર દબાણ લાગે છે અને આ પાણી બીકરની ઉપર ચડે છે. મીણબત્તી ચાલુ હતી ત્યાં સુધી એ પ્રક્રિયા થઈ નહીં, પરંતુ જ્યારે મીણબત્તી બુઝાય છે ત્યારે દબાણના તફાવતને કારણે આ પાણી બીકરની અંદર ચડી જાય છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે જે ઘડામાં પાણી ઉપર ચડતું હશે તે સેમ આવી પ્રક્રિયાને કારણે થતું હશે. જો ઘડાની અંદર વધારે કાગળ સળગાવ્યું હોય તો પાણી વધારે ઉપર ચડે છે, ઓછું કાગળ નાખ્યું હોય તો ઓછું પાણી ચડે છે અને જો ઘડાની અંદરનું વાતાવરણ ગરમ નહીં થયું હોય તો ઘડામાં પાણી ઉપર ચડતું નથી.